અલી સૌલી, આ લોટો કાં ઉડાડ્યો?
અરે માં, એની પર લાલ બમ કાચંડો ચડી ગયો તો એટલે.
હાલ હાલ, હવે મોડું થાય છે.
કેવું રહ્યું?
હજડ બમ લોટો કામ આવે મોટો.
વિક્રમભાઈ, તમે તો રાખલાને મજા મજા કરાવી દીધી હો.
વિક્રમભાઈ, મારું પણ ક્યાંય સેટિંગ કરાવી દો ને.
હા હા.
ए चल हट, पहले मेरी बारी। विक्रम भाई, मेरी तो पहले से ही सकीना के साथ सेटिंग है, पर उसका बाप है ना गफूरिया, बकरा दाढ़ी वाला, जब भी उसकी गली से गुजरता हूँ मेरी तरफ घूर घूर के देखता है।
પર ક્યા?
मेरा तो डर के मारे पसीना छूट जाता है।
મારે તમારા બધાના દિલોમાંથી એ જ ડર કાઢવો છે. તું ગફુરિયાની ગલીમાં જતા ડરે છે ને, પણ તું જોજે, હું ગોરધન મુખીની હવેલીમાં જઈને મળીશ મારી રાધાને.
પણ એ કામ બહુ અઘરું છે હો વિક્રમભાઈ.
वो आशिक ही क्या जो दिल की बात कह ना सके दहाड़ के, जिसे मिलना ही है वो मिल ही लेते हैं छप्पर फाड़ के।
વિક્રમ, તું અહીં?
બે દિવસથી તને મળ્યો નહોતો તો શું કરું?
પણ કોઈ જોઈ જશે તો?
જેને જોવું હોય એ જુએ અને જેને ના જોવું હોય એ કરી દે આંખો બંધ.
બતાવો બતાવો મને, રાધા એના ઓરડામાં ક્યાં છે? બતાવો. પણ હમણાં તો નહોતી.
તો શું આકાશમાંથી ટપકી? કાં તો તમને પ્રેમનો વિચાર વાયુ થઈ ગયો છે, કાં તો આંખે મોતીઓ પાકી ગયો છે. આટલી મોટી છોકરી નથી દેખાતી.
છે તો રાધા જ.